ગુડ મોર્નિંગ વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, બે હજાર ચારથી બે હજાર સોળની વચ્ચે નિવૃત્તિ પામેલ પેન્શનરોને સરકારે દસ વર્ષ પછી આજે આપી છે આ મોટી ભેટ. તો મિત્રો, કઈ ભેટ છે તે દસ વર્ષ પછી આપી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેઓ અપેક્ષા રાખી રહ્યા છે કે નવા પગાર પંચથી તેમના પગારમાં વધારો થશે. જો કે કર્મચારીઓ એક પ્રકારની મૂંઝવણમાં છે કે નવું કમિશન ક્યારે આવશે અને તેની અસર શું થશે. તો બધાની નજર સરકાર આ અંગે નિર્ણય ક્યારે લે તેના ઉપર છે, જેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તો આઠમા પગાર પંચને લઈને કર્મચારીઓમાં અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો આ વખતે સરકાર મોંઘવારી ભથ્થાની ગણતરીનો ખેલ ખતમ કરવા જઈ રહી છે. તો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો સરકાર દસ વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરીને મોંઘવારી ભથ્થાને શૂન્ય બનાવી શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓને આનો ફાયદો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર અને ત્યારબાદ ટૂંક સમયમાં રાજ્ય સરકારો પણ આ આઠમા પગાર પંચની જાહેરાત કરતી હોય છે. તો ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરો એક મૂંઝવણમાં છે કે આ નવું કમિશન ક્યારે આવશે અને તેની અસર પગાર અને પેન્શન પર શું થશે મિત્રો. તો આઠમા પગાર પંચને લઈને કર્મચારીઓમાં અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો આ વખતે સરકાર દસ વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરીને મોંઘવારી ભથ્થાને શૂન્ય બનાવી શકે છે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કર્મચારીઓને આનો ફાયદો મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારની આ યોજના શું છે? તો અહેવાલો અનુસાર સરકાર મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે ગ્રાહક ભાવ સૂચકાંક અને ઔદ્યોગિક કામદાર સૂચકાંકનો ઉપયોગ કરે છે. તો આ સૂચકાંકો એક આધાર વર્ષ આધારિત હોય છે અને જેની મદદથી ફુગાવાની તુલના કરવામાં આવે છે. તો હાલમાં મોંઘવારી ભથ્થાની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર સોળ છે, જો સાતમા પગાર પંચના અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યો હતો. તો આ સૂચકાંકના ડેટાને આધારે મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરવામાં આવે છે. તો એવું માનવામાં આવે છે કે નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકાય છે.
જેમાં મોંઘવારી ભથ્થાની ગણતરી માટેનું આધાર વર્ષ પણ બે હજાર સોળને બદલે બે હજાર છવ્વીસમાં બદલી શકાય છે. જો આ કરવામાં આવે તો મોંઘવારી ભથ્થાની ગણતરી પણ નવેસરથી કરવામાં આવશે, એટલે કે મોંઘવારી ભથ્થા શૂન્યથી શરૂ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટે એક આધાર વર્ષ નક્કી કરેલું હોય છે. તો હાલમાં આવડું આધાર વર્ષ છે તે બે હજાર સોળ છે. તો એવી માન્યતા છે કે આધાર વર્ષ બદલીને બે હજાર છવ્વીસ કરી શકાય અને જો આવું કરવામાં આવે તો મોંઘવારી ભથ્થાની ગણતરી પણ નવેસરથી શરૂ કરવામાં આવશે, એટલે કે મોંઘવારી ભથ્થાની ગણતરી શૂન્યથી શરૂ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આધાર વર્ષમાં ફેરફાર શા માટે? તો શું વર્તમાન મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે? તો આ બંને પ્રશ્નોની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં ખર્ચ કરવાની રીતમાં પણ ઘણા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, તો જેના કારણે ફુગાવાનું સ્વરૂપ પણ બદલાઈ ગયું છે. તો આજે બે હજાર સોળની સરખામણીમાં લોકો માલ અને સેવાઓ પર પૈસા ખર્ચવાની રીત સંપૂર્ણપણે અલગ થઈ ગઈ છે. તેથી ફુગાવાનું મૂલ્યાંકન કરવા માટે કર્મચારીઓને લાભ આપવા માટે આધાર વર્ષ અપડેટ કરી શકાય છે. જો સરકાર આધાર વર્ષમાં ફેરફાર કરે છે તો તકનીકી રીતે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. જ્યારે એટીએમએ પગાર પંચમાં આવશે ત્યારે આ મોંઘવારી ભથ્થું પણ તમારા મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જે એક નવો અને વધેલો મૂળભૂત પગાર બનાવશે. તો આ પગલું તમારું મૂળ પગારમાં મોટો વધારો લાવી શકે છે. તો આ પછી કર્મચારીઓને તેનો મોટો ફાયદો પણ મળી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ ફેરફારથી તમને શું ફાયદો થશે? તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આ ફેરફાર ફાયદાકારક રહેશે, કારણ કે ભવિષ્યમાં જ્યારે પણ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવશે, પછી ભલે તે ત્રણ ટકા હોય કે ચાર ટકા, તો તેની ગણતરી ફક્ત તમારા વધેલા મૂળભૂત પગાર પર કરવામાં આવશે અને આવી સ્થિતિમાં તમને મળનારા ભથ્થાની રકમ પણ વધુ હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો તમારો મૂળ પગાર વધી જતો હોય તો મોંઘવારી ભથ્થાની ગણતરી જે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવતું હોય તો તે ભલે ત્રણ ટકા વધે કે ચાર ટકા, તો તેની ગણતરી છે તે તમારા વધેલા નવા મૂળભૂત પગાર ઉપર થતી હોય છે. તો આવી સ્થિતિમાં પગાર વધારે હોય તો તેની ગણતરીને આધારે મળનારું મોંઘવારી ભથ્થું પણ વધારે હોય છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની રચના કરી શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કમિશનને તેમની ભલામણો આપવામાં લગભગ સોળથી સત્તર મહિનાનો સમય લાગશે. જો કે આ પગાર પંચની ભલામણો ક્યારે લાગુ ન થાય તો પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનો અમલ થવાની સંભાવના છે અને આવી સ્થિતિમાં કર્મચારીઓને બાકી પગારનો લાભ પણ મળવાનો છે મિત્રો.
તો મિત્રો, જ્યારે પણ આઠમા પગાર પંચની રચના થાય અને જ્યારે પણ તેનો અમલ શરૂ થાય, તો તે ગમે તારીખેથી અમલ શરૂ થાય તો તેની જે જાહેરાત છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેની જાહેરાત થયાના જે અમલની તારીખ હોય તે બંને વચ્ચેનો જે ડિફરન્સ હોય તે બાકી પગાર એટલે કે ડીએ એરિયર્સ તરીકે મળવાપાત્ર થતો હોય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.